નમસ્કાર વાલી મિત્રો, કેમ છો? RTE વર્ષ 2025-26 માટે ફોર્મની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. તે અંતર્ગત આપના માટે એક અગત્યની સૂચના. શૈક્ષણિક વર્ષ 2025-26માં RTE હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 16/3/2025ના રાત્રિના 12 કલાક સુધી રાખવામાં આવેલી હતી, પરંતુ કેટેગરી ક્રમાંક 8, 9, 11, 12 અને 13ના બાળકો માટે ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક 1,20,000 અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક 1,50,000ની મર્યાદા હતી, જે શિક્ષણ વિભાગના તારીખ 13/3/2025ના પત્રથી મળેલ મંજૂરી અન્વયે હવેથી ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર બંને માટે વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કરવામાં આવેલ છે. આથી વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા બાળકોના વાલીશ્રીઓ RTEની ઓફિશિયલ વેબસાઇટ પર તારીખ 15/4/2025ને મંગળવાર સુધીમાં ઓનલાઈન અરજી કરી શકશે તથા અન્ય કેટેગરી તથા અગાઉ કોઈ કારણોસર અરજી ન કરી શકનાર અરજદારો પણ આ સમયગાળા દરમિયાન RTEની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને અરજી કરી શકે છે. તો દરેક વાલી મિત્રો, તારીખ 15/4/2025 સુધીમાં તમે તમારા ફોર્મનું સ્ટેટસ ચકાસી શકો છો કે તમારું ફોર્મ મંજૂર થયું છે, ના મંજૂર થયું છે કે મંજૂર કરવાનું બાકી છે. એના માટે તમે પ્રક્રિયા કરી શકો છો. જો તમને આ પ્રકારની સ્ક્રીન બતાવે કે આપનું આ ફોર્મ જિલ્લા કક્ષાએ સમીક્ષા એટલે કે મંજૂર કરવાનું બાકી છે, તો એવા સમયે ત્યાં પણ તમને આ પ્રકારનો મેસેજ જોવા મળશે કે તમારું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર કરવાનું બાકી છે. જો તમને આ પ્રકારનો મેસેજ બતાવે છે કે આપનું આ ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર કરેલ છે, તો આનો SMS છે એ પણ તમને તમારા મોબાઈલ ઉપર મળી ગયેલો હશે અને અરજીની સ્થિતિ જોશો તો એમાં પણ તમને અહીંયા જોવા મળશે કે તમારું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર કરેલું છે. જો તમને આ પ્રકારનો મેસેજ જોવા મળે કે આપનું આ ફોર્મ જિલ્લા કક્ષાએ ના મંજૂર એટલે કે રિજેક્ટ કરેલું છે, તો તમે અરજીની સ્થિતિમાં જઈ અને રિજેક્ટ થવાનું કારણ છે એ કારણ તમે અહીંયા જોઈ શકો છો કે કયા કારણોસર તમારું એપ્લિકેશન ફોર્મ છે એ રિજેક્ટ થયેલું છે અને આનો SMS પણ તમને તમારા મોબાઈલ નંબર ઉપર મળી ગયેલો હશે. જો તમારું ફોર્મ રિજેક્ટ થયેલું છે, એમાં સુધારા વધારા કરવા છે, તો RTEની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે નવી એપ્લિકેશનમાં જઈ અને અરજી કરી શકો છો. જેવું તમે નવી એપ્લિકેશનમાં જઈ અને અરજી કરશો એટલે વિગતો ભરીને સબમિટ કરશો એટલે તમને આ પ્રકારનો મેસેજ જોવા મળશે કે તમારી અગાઉની એપ્લિકેશન છે શું એ તમે રદ કરવા માંગો છો? જો આગળની એપ્લિકેશન રદ કરવી છે તો તમારા મોબાઈલ નંબર ઉપર તમને 4 અંકનો એક OTP મોકલેલો હશે. એ OTP તમે અહીંયા એન્ટર કરશો. OTP enter કરી અને કેન્સલ પ્રીવિયસ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે તમારી આગળની અરજી છે એ કેન્સલ થઈ જશે અને નવેસરથી અરજી તમારે કરવાની રહેશે.
જો તમે એક વખત અરજી કરી દીધેલી છે, ફોર્મ તમારું અપ્રુવલ થઈ ગયેલું છે અને ફરીથી તમે ટ્રાય કરો છો ફોર્મ સબમિટ કરવાની, તો તમને આ પ્રકારનો મેસેજ જોવા મળશે કે તમારી અરજી છે એ સબમિટ થઈ ગઈ છે અને જિલ્લા કક્ષાએ મંજૂર થઈ ગયેલી છે, તમે ફરીથી એમાં એપ્લાય કરી શકશો નહીં. વધુ માહિતી માટે તમારે આરટીઈની ઓફિશિયલ વેબસાઇટ જોતા રહેવું. અંત સુધી અમારી સાથે જોડાયેલા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.